નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજના આપણા સેશનમાં. દોસ્તો, આજે આપણે ડિસ્કસ કરવા જઈ રહ્યા છે GSRTCમાં helper માટે 1658 જગ્યા જે પડી છે એના માટેની આખી ડિટેલ્સ, કોણ કોણ એલિજિબલ છે અને એની અંદર ફોર્મ ભરવા માટેના ક્રાઇટેરિયા શું છે, કઈ રીતે મેરિટ એનું ડિસ્પ્લે કરવામાં આવશે, કેટલા પર્સન્ટેજની ગણતરી કરવામાં આવે છે, આ દરેક વસ્તુ જે છે એને આવરી લઈ રહ્યા છે આપણે આજના ટોપિકમાં આપણા. તો અહીંયા એની સાથે સાથે આપણે એક અહીંયા જાણકારી આપી દઈએ અથવા એક ખુલ્લી ઓફર આપવા જઈ રહ્યા છે કે એક તદ્દન ફ્રી ટેકનિકલ કોર્સ જે છે અહીંયા લોન્ચ થવા જઈ રહ્યો છે દોસ્તો. યસ, તદ્દન ફ્રી ટેકનિકલ કોર્સ એટલે કે જે જુદા જુદા આઈટીઆઈ જે છે એની ખાતે ચાલતા જે fitter ટ્રેડ છે, fitter એમડી ટ્રેડ છે, એમએમવી ટ્રેડ છે, એવા જુદા જુદા જે ટ્રેડ ચાલે છે, એબીઆર, એપીઆર, welder, જે ટ્રેડ આ GSRTCની જે જાહેરાત છે એમાં એલિજિબલ છે, એ દરેક ટ્રેડ જે છે એના માટે આપણે એક આખી એક ટેસ્ટ સિરીઝ કહી શકીએ અથવા આપણે એક આખી શું કહી શકીએ છીએ, એક લેક્ચર સિરીઝ જે છે એને લોન્ચ કરવા જઈ રહ્યા છે. પરંતુ એની પહેલાં આપણે જે ડિસ્કસ કરીશું કેવી રીતે આપણે ફોર્મ ભરી શકીએ છીએ અને જાહેરાત વિશે થોડું ઘણું ડિસ્કશન કરીશું. ઠીક છે, તો સૌથી પહેલાં આપણે અહીંયા ચર્ચા કરીએ કે આપણી જે આ જે વેકેન્સી છે એની કક્ષા જે છે એનું નામ શું છે. તો આપણી જે પોસ્ટ છે એ છે helper ની પોસ્ટ છે. helper ની પોસ્ટ જે છે એની ઉપર આપણને પગાર કેટલો મળશે? તો પગાર જે છે એ 21,100 રૂપિયા જેટલો પગાર આપણને અહીંયા મળવાનો છે. તો જે કોઈ પણ વ્યક્તિ આની ઉપરથી સિલેક્ટ થવાનું છે એને 21,100 રૂપિયા જે છે એ પગાર મળવાનો છે. દોસ્તો, અહીંયા ટોટલ વેકેન્સી જે છે એ દર્શાવવામાં આવી છે 1658 વેકેન્સી. ઠીક છે, અને ખાસ આ તારીખ જે છે નોંધવાની છે કારણ કે 6/12/2024થી માંડીને 5/1/2025. યસ મિત્રો, આ જે છે તારીખ ખાસ એન્ડ ડેટ જે છે આપણે ખાસ નોંધવાની છે કારણ કે 5/1 એટલે 5મી જાન્યુઆરી 2025 સુધીમાં તમે અપ્લાય કરી શકો છો. યસ, અને સમય જે છે એ પણ આપણને આપેલું છે, રાતના 12 વાગ્યા સુધી તમે ફોર્મ માટે અપ્લાય કરી શકો છો, અરજી કરી શકો. અરજી ક્યાં કરવાની છે? તો અરજી તમે જે ઓજસ વેબસાઇટ છે આપણી એની ઉપર તમે ઓનલાઈન અરજી કરી શકો છો. ઠીક છે, જીપીએસસી ઓજસની જે વેબસાઇટ છે એની ઉપરથી આપ જે જાહેરાત છે એને ઓનલાઈન ફિલ કરી શકો છો. ઠીક છે, તો આ જે ફી ફોર્મ જે છે એને ભર્યા પછી તમે અહીંયા જ્યારે ફોર્મ ભરી દો છો એ ફોર્મ ભર્યા પછી ફોર્મની ફી સ્વીકારવા જે છે એના માટેનો પણ એક સમયગાળો આપણને પર્ટિક્યુલર આપેલો છે. જેમ કે 6/12/2024 એટલે કે જ્યારથી ફોર્મ ભરવાની શરૂઆત થાય છે ત્યારથી ફી ભરવાની શરૂઆત થઈ છે અને ફોર્મ ભરવાની જે એન્ડ ડેટ છે એટલે કે 5/1/2025થી 2 દિવસ સુધી રાતના 12 વાગ્યા સુધી, એટલે કે 2 દિવસનો સમયગાળો એક્સ્ટ્રા આપણને આપેલો છે જ્યાં સુધીમાં તમે ફીસ ભરી શકો છો. ઠીક છે, તો આ વાત જે છે એ ખાસ આપણે ધ્યાનમાં રાખવી જરૂરી છે. ઓકે, કક્ષાવાર આપણે કુલ જગ્યાઓની જે ફાળવણી જે છે એના વિશે અગર ચર્ચા કરીએ તો ટોટલ જે વેકેન્સીસ જે છે આપણને ખબર છે કે 1658 વેકેન્સી છે, જેમાંથી બિન અનામત વેકેન્સી, યસ, એટલે કે જનરલ વેકેન્સીની આપણે ચર્ચા કરીએ તો એની અંદર સામાન્ય 494 વેકેન્સી, જેમાં મહિલા માટે 243 વેકેન્સી છે. ઈડબ્લ્યુએસ આર્થિક રીતે જે નબળા વર્ગ જે છે એના માટે સામાન્ય 130 અને મહિલા જે છે એના માટે 64 વેકેન્સી આપણે આની અંદર ડિસ્પ્લે કરવામાં આવી છે. ત્યારબાદ ઓબીસી માટે સામાન્યમાં 244 અને મહિલા માટે 120 વેકેન્સીસ. અનુસૂચિત જાતિ એટલે કે એસસી માટે સામાન્યમાં 69, જેમાંથી મહિલા માટે 34 વેકેન્સી અહીંયા ડિસ્પ્લે કરવામાં આવી છે. ત્યારબાદ એસટી માટે સામાન્યમાં 174 અને મહિલા માટે 86 વેકેન્સીસ અહીંયા ડિસ્પ્લે કરવામાં આવી છે. સૈનિક, માજી સૈનિક જે છે એના માટે 331 વેકેન્સીસ રિઝર્વ છે અને દિવ્યાંગ માટે 66 વેકેન્સીસ અહીંયા રિઝર્વ છે. ઠીક છે, તો આ હતી આપણી ફાળવણી કે જે એડવર્ટાઇઝમેન્ટની અંદર આપણને દર્શાવવામાં આવી છે. ત્યારબાદ આપણે જોઈએ મિત્રો, અમુક ઇમ્પોર્ટન્ટ વસ્તુ જે છે, અમુક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સ જે છે એ એડવર્ટાઇઝમેન્ટની અંદર ડિસ્પ્લે કરવામાં આવ્યા છે, જેને આપણે અહીંયા ડિસ્કસ કરીશું. સૌથી પહેલાં આપણે અહીંયા એક વસ્તુ ડિસ્કસ કરવાની છે કે આઈટીઆઈના જે માર્ક્સ છે, આઈટીઆઈના જે માર્ક્સ છે એના 55% વેટેજ, આઈટીઆઈ જે છે એનો તમારો જે કોર્સ છે એ તમે પાસ કર્યો હશે, એમાં તમે જેટલા પણ માર્ક્સ અચીવ કર્યા છે, માની લો તમે 500 માર્ક્સ અચીવ કરેલા છે, તો આ જે 500 માર્ક્સ જે છે એના 55%, નોટ 55 માર્ક્સ, 55% એટલે 55%, 500માંથી 55%, આ તો જસ્ટ એક્ઝામ્પલ છે, 500માંથી 55% જેટલા માર્ક્સ જે છે એ એડ કરવામાં આવશે. ત્યારબાદ અગર તમે એપ્રેન્ટિસ કરી છે કોઈ કંપનીમાંથી કે કોઈ સરકારી કંપની જે છે અથવા સરકારી નિગમ જે છે એમાંથી કરેલી છે, જેમ કે માની લો આ તો જસ્ટ એક્ઝામ્પલ આપું છું કે 200 માર્ક્સ છે, તો 200 માર્ક્સ જે છે એ એપ્રેન્ટિસના અગર હોય તો એમાંથી એના 15% વેઇટેજ, 15% વેઇટેજ જે છે એ 15% વેઇટેજ લઈને આ બંનેનો સરવાળો કરીને એક મેરિટ બનાવવામાં આવશે. ઠીક છે, તો આ એક વધારાની લાયકાત છે જે એપ્રેન્ટિસ છે, આ વધારાની લાયકાત છે દોસ્તો, આ વધારાની લાયકાત છે અને આ જે છે આપની રેગ્યુલર જે લાયકાત છે તે. ઠીક છે, એટલે કે આઈટીઆઈ જેના બેઝ ઉપર તમે ફોર્મ ભરી રહ્યા છો એ લાયકાતનો શૈક્ષણિક લાયકાત છે. ઠીક છે, ત્યારબાદ અહીંયા એક બીજી પણ વસ્તુ જે છે એને દર્શાવવામાં આવી છે કે આ જે આખા પર્સન્ટેજ થાય છે એ 70% એટલે કે 70% છે અને બાકીના જે 30% પર્સન્ટેજ માર્ક્સ લેવામાં આવશે એ તમારી ઓએમઆરની એક્ઝામમાંથી લેવામાં આવશે. એટલે ઓએમઆરની એક્ઝામ જે છે એમાંથી જેટલા પણ માર્ક્સ આવે છે એને કન્વર્ટ કરીને એના 30% માર્ક્સ જે છે એ આપણે અચીવ કરીશું. એટલે ટોટલ 100% માર્ક્સ જે છે એ 100% માર્ક્સમાંથી મેરિટ બનવાનું છે. ઠીક છે, એટલે અહીંયા મેન્શન કરવામાં આવ્યું છે કે કુલ 100% વેટેજ જે છે એમાંથી લેવામાં આવશે, જેમાં 70% વેટેજ છે આઈટીઆઈના અને બાકીના 30% વેટેજ જે છે એ આપણે 30% વેટેજ ઓએમઆર પદ્ધતિ જે છે એનાથી એક્ઝામ જે લેવામાં આવશે એ એક્ઝામમાંથી ઉમેરવામાં આવવાના છે. ઠીક છે. ત્યારબાદ અહીંયા એક પોઈન્ટ પણ લખેલો છે કે એક જગ્યાની સામે જ્યારે ફાઇનલ સિલેક્શન, જ્યારે દસ્તાવેજ ચકાસણી માટે બોલાવવામાં આવે છે, તો ત્યારે એક જગ્યાની સામે 1.5 ગણા ઉમેદવારોને બોલાવવામાં આવશે. ઠીક છે. એક જગ્યાની સામે 1.5 ગણા ઉમેદવારોને ડોક્યુમેન્ટ વેરિફિકેશન એટલે કે આખરી દસ્તાવેજ ચકાસણી માટે બોલાવવામાં આવે છે. ઠીક છે. આગળ વધીએ, જોઈએ ઉંમરની વયમર્યાદા, એટલે કે 18થી 35 વર્ષની વયમર્યાદા ધરાવતા લોકો આની અંદર અપ્લાય કરી શકે છે. ત્યારબાદ લઘુત્તમ શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો લઘુત્તમ શૈક્ષણિક લાયકાતની અંદર આઈટીઆઈ કરેલા, એટલે કે સામાન્ય સરકાર માન્ય આઈટીઆઈ જે છે એનો કોર્સ, જેવો કે motor mechanic vehicle, mechanic diesel અથવા general mechanic, fitter, turner, electrician, sheet metal worker, automobile body repair that is ABR, welder, welder cum fabricator, machinist અને કાર્પેન્ટર તથા પેન્ટર જનરલ અને ઓટોમોબાઈલ પેન્ટર રિપેરરનો ઓછામાં ઓછો એક વર્ષનો કોર્સ પાસ કરેલો હોવો જોઈએ. એટલે કે આ જે આપણને ફિલ્ડ મેન્શન કર્યા છે, આ ફિલ્ડમાંથી જે કોઈ પણ ઉમેદવાર છે તેમણે આ ફિલ્ડ જે છે એમાંથી આઈટીઆઈ જે છે એ પાસ કરેલી હોવી જોઈએ. ઠીક છે. ત્યારબાદ વધારાની જે લાયકાતો છે એની અંદર કોઈ સરકારી, અર્ધ સરકારી, જાહેર સાહસ કે પછી કોઈ પણ લિમિટેડ કે પ્રાઇવેટ લિમિટેડ કંપની જે છે એમાંથી એપ્રેન્ટિસ ટ્રેડમાં એપ્રેન્ટિસ પૂર્ણ કરેલી હોવી જોઈએ અને એના માટેનું એનસીવીટીનું સર્ટિફિકેટ તથા મિત્રો અહીંયા જુઓ જીસીવીટીનું સર્ટિફિકેટ પણ વેલિડ છે. એટલે કે તમારી ટ્રેનિંગનું એપ્રેન્ટિસ માટેનું જીસીવીટીનું સર્ટિફિકેટ પણ અહીંયા વેલિડ છે. ઓકે, જોઈએ આગળ કઈ રીતે તમારા માર્ક્સ જે છે એની ગણતરી થવાની છે. તો શૈક્ષણિક વેટેજ જે છે એટલે શૈક્ષણિક લાયકાતના ટોટલ 70 ગુણ, 70 ગુણમાંથી જેમ આપણે પહેલાં જોયું કે જે 55 ગુણ જે છે એ તમારા બેઝ એટલે કે જે ટ્રેડ જે છે એનામાંથી તમે જે માર્ક્સ અચીવ કર્યા છે, જેટલા માર્ક્સ તમે વધારે અચીવ કર્યા હશે એટલો આની અંદર બેનિફિટ થવાનો છે. ત્યારબાદ એપ્રેન્ટિસની અંદર જે આ એકચ્યુઅલી અહીંયા ગુણ લખ્યું છે પરંતુ આ પર્સન્ટેજમાં ઉમેરાવાના છે, 15% અને 55% જે છે એ થઈને ટોટલ 70 ગુણ અને બાકીના જે તમે ઓએમઆર પદ્ધતિથી સ્પર્ધાત્મક પરીક્ષા આપવાના છો એના 30 ગુણ જે છે એમ થઈને ટોટલ 100 ગુણમાંથી, એટલે 100 ગુણમાંથી કન્વર્ટ કરીને મેરિટ બનાવવામાં આવશે. આ મેરિટના બેઝ પરથી આગળ જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે તાલીમાર્થી જે છે એને બોલાવવામાં આવશે. ઠીક છે. એક નજર કરીએ ઓએમઆર જે પદ્ધતિ જે છે, ઓએમઆર પદ્ધતિની સ્પર્ધાત્મક લેખિત પરીક્ષા જે છે એની અંદરનો SYLLABUS શું છે આપણો. દેખો મિત્રો, અહીંયા 100 ગુણનું પેપર હશે, 100 ગુણનું પેપર છે. અહીંયા કન્ફ્યુઝન ક્રિએટ કરવાનું નથી કારણ કે 100 ગુણનું પેપર તો છે, પરંતુ આ જે 100 ગુણમાંથી તમે જેટલા પણ ગુણ મેળવો છો એના 30% ગુણ જ આપણા મેરિટમાં ઉમેરવાના છે. ઠીક છે. તો એના માત્ર કેટલા 30% ગુણ આપણા જે મેરિટ જે છે એની અંદર ઉમેરાવાના છે. હવે એની અંદર આપણે જે સમય ફાળવવામાં આવ્યો છે 2 કલાકનો સમય, 2 કલાકમાં આપણે 100 ક્વેશ્ચન જે છે 100 ક્વેશ્ચનને શું કરવાના છે? સોલ્વ કરવાના છે. ઓકે, જેની અંદર SYLLABUSનું આયોજન કઈ રીતે કરવામાં આવ્યું છે, જેમાં સામાન્ય અભ્યાસ, ગુજરાતનો ઇતિહાસ, ભૂગોળ અને ગુજરાતના વર્તમાન બનાવ એટલે કે કરંટ અફેર્સની વાત કરવામાં આવે છે, જે ધોરણ 10ની કક્ષાના સમકક્ષ રહેશે અને એના માત્ર કેટલા છે? 30 ગુણ છે. ગુજરાતી વ્યાકરણની વાત કરીએ જે 5 ગુણનું છે. અંગ્રેજી વ્યાકરણની વાત કરીએ જે 5 ગુણનું છે. સાથે લાયકાત વિષય વસ્તુને લગતા પ્રશ્નો. દેખો મિત્રો, લાયકાત વિષય વસ્તુને લગતા પ્રશ્નો એટલે કે તમારું જે ટ્રેડ છે, જે ટ્રેડમાં તમે આઈટીઆઈ કરેલી છે એ ટ્રેડના રિલેટેડ ફિલ્ડ રિલેટેડ ક્વેશ્ચન્સ તમને 50 ગુણના પૂછવામાં આવશે. કેટલા? 50 ગુણના પૂછવામાં આવે છે. અને આ 50 ગુણના જે ક્વેશ્ચન્સ જે છે એની પ્રિપેરેશન જે છે અહીંયાથી આપણને ફ્રી ઓફ કોસ્ટ કરવામાં આવશે. Free of cost course launch કરવામાં આવશે. ઠીક છે, તો વેરિયસ ફિલ્ડ જે છે જુદા જુદા ફિલ્ડમાંથી કોર્સ લોન્ચ કરવામાં આવશે. તો આપણી જે ચેનલ જે છે એને તમે જલ્દથી જલ્દ સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકન ઉપર પ્રેસ કરો. ત્યારબાદ કોમ્પ્યુટરના ઉપયોગી પાયાની જાણકારીના જે પ્રશ્નો જે છે એના 10 ગુણ જે છે એ પણ ઉમેરવામાં આવશે, એટલે એમાંથી પણ ક્વેશ્ચન્સ આવવાના છે. મિત્રો, એક વખત આ જે ટેકનિકલ કોર્સ જે છે એ પૂર્ણ થશે ત્યારબાદ આપણી જ ચેનલ ઉપર એક અલગથી કોર્સ લોન્ચ કરવામાં આવશે, જેમાં ગુજરાતી વ્યાકરણ, અંગ્રેજી વ્યાકરણ અને કોમ્પ્યુટરના પાયાના પ્રશ્નો જે છે એના પણ તમને ગાઈડન્સ આપવામાં આવશે. ઠીક છે, તો આ જે કોર્સ જે છે અથવા આપણી જે ચેનલ છે એને જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરીને તમારા નજીકના મિત્રો સાથે શેર કરવું, જેથી કરીને દરેક મિત્રને એનો લાભ મળી શકે. એડવર્ટાઇઝમેન્ટના લાસ્ટમાં કોઈક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સ પણ આપેલા છે, જેમ કે અગર કોઈ ઉમેદવાર જે છે એ એક કરતાં વધારે અરજી કરે છે, કોઈક ઉમેદવારને ઘણીવાર એવું થતું હોય છે કે કોઈક મિસ્ટેક થઈ જાય છે તો એ ફરીથી ફોર્મ ભરી દે છે. તો અગર એ ફરીથી ફોર્મ ભરે છે તો એવા કિસ્સામાં એણે જે છેલ્લે ફોર્મ ભર્યું હશે એટલે કે અંતિમ અરજીપત્રક જે છે એને ધ્યાનમાં લેવામાં આવે છે, અને અંતિમ જે અરજીપત્રક જે છે એમાં પણ જો એણે ફી ભરી હશે, એણે ફી ભરેલી હોવી જોઈએ, જો ફી ભરેલી હશે તો જ એનું જે અરજીપત્રક છે માન્ય ગણવામાં આવે છે. ઠીક છે, અગર છેલ્લું જે ફોર્મ ભર્યું છે જેમાં સુધારો કર્યો છે અને એની અંદર ફી ભરવામાં નહીં આવેલી હોય તો અરજીપત્રક જે છે એ અગાઉ જે અરજી એટલે પહેલાં જે અરજી કરી હતી એ જેમ કે નહીં ભરેલી હોય તો તે અરજીપત્રક તેમજ તે અગાઉ ભરેલો અરજીપત્રક પણ ધ્યાને લેવામાં નહીં આવે. એટલે જો તમે એક ફોર્મ અને બે ફોર્મ, એ બે ફોર્મ ભરો છો તમે અને આ જે અગાઉનું જે ફોર્મ છે આની અંદર તમે ફીસ ભરી છે, પરંતુ બીજા નંબરના ફોર્મમાં તમે ફી ભરી નથી, આની અંદર તમે ફી ભરી નથી, તો તમારા બંને ફોર્મ શું થઈ જાય છે? રદ થઈ જાય છે. ઓકે, તો આ એક ખૂબ ઇમ્પોર્ટન્ટ એક ઇન્ફોર્મેશન એડવર્ટાઇઝમેન્ટની અંદર આપેલી છે. ત્યારબાદ આપણે ફી ઉપર ચર્ચા કરીએ, ફી કેટલી ભરવાની છે? બિન અનામત વર્ગ માટે 300 રૂપિયા પ્લસ જીએસટી અને અનામત વર્ગ જેની અંદર કોને આવરવામાં આવે છે? મહિલા શારીરિક શૈક્ષણિક પછાત વર્ગ, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, આર્થિક રીતે નબળા, દિવ્યાંગ અને માજી સૈનિક ઉમેદવારો, જેના માટે 200 રૂપિયા પ્લસ જીએસટીની ફીસ સ્વીકારવામાં આવેલી છે. ઠીક છે મિત્રો, તો આ હતી એકદમ બેઝિક માહિતી એડવર્ટાઇઝમેન્ટ જે છે એમાં અપ્લાય કરવા માટેની અને અપ્લાય કરતા પહેલાં કઈ કઈ જાણકારી આપણી પાસે હોવી જોઈએ. ત્યારબાદ અગર આના પછી એક બીજો પણ વીડિયો આવશે જેમાં ફોટો અને સાઇન, ફોટો અને સિગ્નેચર અપલોડ કરવાની હોય છે. મિત્રો, ફોટો અને સિગ્નેચર જે છે એ 10 કેબીથી નીચેની સાઇઝના, 10 કેબીથી ઓછી સાઇઝના અપલોડ કરવામાં કહેવામાં આવ્યા છે. અને ઘણા બધા મિત્રોને આ તકલીફ પડે છે કે 10 કેબીથી ઓછી સાઇઝ કેવી રીતે અચીવ કરવી. તો એક પર્ટિક્યુલર વીડિયો 10 કેબીથી ઓછી સાઇઝ ફોટો અને સિગ્નેચરની કેવી રીતે કરવી એના માટે પણ આપણે અપલોડ કરવાના છે. ઠીક છે, તો મળીશું નેક્સ્ટ લેક્ચરમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thank you so much.